હા, આઠ દિવસ છે, આજે ઉપવાસનો આઠમો દિવસ છે અને સરકાર તરફથી હજી કોઈ કોઈ રિસ્પોન્સ નથી આવ્યો. જોઈએ છીએ એક બે દિવસ રાહ અને સરકારને કીધો છે કે જેટલો બને એટલો જલ્દી આ નિર્ણય લ્યો, કેમ કે આ નિર્ણય છે કોઈ પોલિટિકલ એટલે રાજકીય નિર્ણય નથી, આ સનાતન ધર્મથી જોડેલો વિષય છે, સનાતન સનાતનીઓનો આસ્થાનો વિષય છે. એટલે જેટલો બને એટલો જલ્દી આ કરવો જોઈએ અને નહીં તો પછી શું છે કે આ જો આંદોલન છે એનું વિરાટ રૂપ લઈ લેશે અને વિરાટ રૂપ લઈ લે પછી શાંત કરવો એ પણ મુશ્કેલ થઈ જશે. એટલે બે દિવસ રાહ જોઈ રહ્યા છે ને અગર સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી આવતો તો બે ચાર દિવસ રહીને પછી પાછી એક ભુજની અંદર દોઢસોથી બસો સંતો મંચ ઉપર રહેશે અને એકથી દોઢ લાખ લોકો એ સભામાં રહેશે, એવું અમારું આગામી આયોજન છે. એટલે સરકારને અમે જલ્દી કહીએ છીએ કે ભાઈ જલ્દી એનો તમે નિર્ણય લાવો, અને તો અમે જો નક્કી કરી બેઠા છીએ કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઊભા અમે નહીં થઈએ. લગભગ લગભગ બધી સમાજ આવી છે, એસોસિએશન હોય કાં કોઈ સામાજિક સંગઠન હોય અથવા ધાર્મિક સંગઠનો, જેટલા પણ લગભગ બધા કચ્છના મને અહીંયા ટોટલે ટોટલ સમર્થન લેખિતમાં લેખિતમાં સમર્થન આપી ગયા છે અને બધા જ સાથે છે. એટલે એ લોકોએ આપણાને મને કીધો છે, બાપુ અમે સાથે ઊભા રહીએ, આપ ગમે ત્યારે અમને હાકલ કરશો, અમે અડધી રાતના દરેક સમાજ દરેક લોકો સાથે ઊભા રહીએ છીએ. એટલે સમર્થન જબરદસ્ત છે, એમાં કોઈ વાંધો નથી. આ શું છે કે સમર્થનનું કારણ છે કે આ સનાતનીઓની હિન્દુઓની આસ્થાનો વિષય છે, ગાય છે એ હિન્દુઓની આસ્થા છે, એટલે બધાનો જબરદસ્ત સમર્થન છે. અને અમે જ્યારે બેઠા છીએ ત્યારે કહીએ ભાઈ આ કોઈ રાજકીય વિષય નથી, આ શ્રદ્ધાનો વિષય છે, એટલે શ્રદ્ધાના વિષયથી જ લોકો જોડાયાના છે. અને આગે અગર સરકાર આ માંગ પૂરી નહીં થાય તો આપ જોજો આ બહુ મોટો વિરાટ રૂપ લેશે. આ ચોક્કસ હું તો કહું છું, મેં પહેલેથી પૂછ્યો છે, અગર મારો મુદ્દો ખોટો છે તો મને સરકાર કહે, હા સરકાર જાહેર કરે કે ભાઈ યોગી દેવનાથ બાપુનો મુદ્દો ખોટો છે, યોગી દેવનાથ બાપુ જો વિષય લઈને બેઠા છે એ ખોટો છે, તો હું એક હજાર ટકા ઉઠી જઈશ, મારો મુદ્દો અગર ખોટો હોય. તમે કંઈ બોલતા નથી અને કંઈ જવાબ નથી આપવા, બે ના ચાલે ને, એટલે જવાબ આપવો જોઈએ. અગર મારો મુદ્દો ખોટો છે તોય પણ કહે હું માની લઈશ, અગર સાચો છે તો એને જ્યાં જો અમારી માંગણી છે કે ગુજરાતના ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એ માની લે. એટલે કાંઈ નથી, નરવા કુંજરવા નહીં ચાલે. એને બિલકુલ તમારે ક્લિયર કરો, સ્પષ્ટ કરો કે તમારે જો એજન્ડાઓ છે એમાં ગાય માતા ક્યાં છે કે નથી. શું ગાય માતા તમારા એજન્ડામાં નહીં હોય તો ઠીક, અમે માની લઈએ. કેમ અમે પણ આ સરકારોમાં સાથે સંતો ઊભા છે, અમે હંમેશા માટે ઊભા રહે છે, સરકારો માટે મત માંગ્યા છે.
વોટ માંગ્યા છે. જો નેતાઓ છે કેસરિયા પટ્ટા પહેરીને ગામે ગામ ગયા છે, તો શું તમે જો હિન્દુત્વનો જો વિષય છે, હિન્દુત્વમાં ગાય નથી આવતી? ગાય શું હિન્દુત્વથી બારે છે? અગર બારે છે તો એ પણ ક્લિયર કરો, તો સમાજને ખબર પડે કે ભાઈ ગાય હિન્દુત્વમાં નથી આવતી. તમને જે પણ તકલીફ હોય તો જાહેર કરો, પછી સમાજ આગળ લડી લેશે, જેવી રીતે લડવું હશે એ રીતે. પણ નક્કી કરતા નથી. નરવા કુંજરવામાં ચાલે છે, એ નરવા કુંજરવા નહીં ચાલે.